બોલો સાહેબ વકીલ છું પછી નહીં વકીલ કેવી રીતે પછી એડવોકેટ ને રોકું છું વકીલ વગર કેવી રીતે સુનાવણી થશે ભાઈ વકીલ વગર કેવી રીતે અંદર એન્ટ્રી થશે ભાઈ વકીલ સાહેબ વકીલ ને તો જવા દો બોલો ભાઈ વકીલો ને કેમ ભાઈ કોણ છે અહીંયા વકીલ વગર કેવી રીતે થશે વકીલ તો અંદર શેર ના કોણ છે અમારા વકીલ તો જો છે ને કોણ છે વકીલ આ ગોપાલભાઈ ઇટાલીયા છે હા બીજો કોઈ વકીલને વકીલમય આપવાના છે ના તો વકીલનું હું એ આપવાના છે હા તો વકીલ તો મોકલો અમે વકીલ મોકલો એડવોકેટને કોર્ટમાં આવતા રોકો છો તો કેમ દરવાજો જવા દો એડવોકેટ ને કેવી રીતે હા તો એક એડવોકેટને કેમ રોકો તમારી પાસે હું સત્તા છે વકીલને રોકો તમે આખી કોર્ટને આવી રીતે એન્ટ્રી બંધ કરી દીધો એટલે કોર્ટ નહીં જવા તમે એમ નઈ માનો છો ભાજપ નું તો એવું એડવોકેટ ને કોર્ટ માં આવતા કેમ રોકો

સામાન્ય લોકો ને જવા દો અંદર ચાલો બધાને જવા દો અંદર કોર્ટ ની અંદર નહીં જવા દો તો કોર્ટ કોઈ ની છે બંધ કરાવી છે તમે બંધ કરાવી ખોલાવો અંદર ખોલાવો અને બધી બધા મીડિયા મિત્રો ને બધા લોકોને જવા દો

ભાઈ જનતાની અદાલત અદાલત નો ગેટ ખોલાવો લોકોને જવા દો લોકોને જવા દો અંદર તમે ગેટ ખોલાવો ચાલો ગેટ ખોલાવો ગેટ ખોલાવો સાહેબ ગેટ ખોલો ગેટ ખોલો સાહેબ સાહેબ ભાગવાનું નથી ભાગવાનું નથી ભાગવાનું નથી ભાગવાનું નથી

તમે કોને પૂછો છો કોની પાછન લેવાની ગેડ ખોલાવો જલ્દી ચાલો આ એના ત્રાસવાદી હોય બંધ કરી